તારીખ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાતી ફિલ્મ બિચારો બેચલર ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે આ ફિલ્મની સ્ટારકાસ્ટે વડોદરાની મુલાકાત લીધી હતી.
વિપુલ શર્મા લિખિત અને દિગ્દર્શિત ફિલ્મ પરફેક્ટ દુલ્હન શોધવાની રમૂજી આ સફર દર્શાવે છે. બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રિલીઝ થઈ રહેલી ફિલ્મ બિચારો બેચલરનું ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું. ફિલ્મનું ટ્રેલર અને સોંગ ચર્ચામાં છે. આ ફિલ્મ કોમેડી અને ડ્રામાથી ભરપૂર છે. બેચલર માટે રિલેટેબલ અને મેરિડ માટે ફ્લેશબેક બતાવતી આ ફિલ્મમાં તુષાર સાધુ મુખ્ય ભૂમિકામાં છે. ફૂલ ફેમિલી સાથે હસી હસીને લોટપોટ થઈ જવાય તેવી આ ફિલ્મની કહાની અઠ્યાવીસ વર્ષના યુવાન અનુજની આસપાસ ફરતી છે, જે પોતાના પરિવાર સાથે પરફેક્ટ દુલ્હન શોધવાની મજેદાર, લાગણીઓથી ભરપૂર અને સંબંધોને સ્પર્શતી સફર પર નીકળે છે. ફિલ્મમાં તુષાર સાધુ સાથે નવ પ્રતિભાશાળી અભિનેત્રીઓ પણ મહત્વની ભૂમિકામાં છે. આ ફિલ્મની વાર્તા એક સાર્વત્રિક સત્ય દર્શાવે છે. માત્ર પુરુષોનો જ નહીં, સ્ત્રીઓ પણ આ જ પરિસ્થિતિમાંથી પસાર થાય છે. આ વિચારમાંથી જ બિચારો બેચલરનું નિર્માણ થયું. આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે એક સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની વ્યક્તિને લગ્નની વાતોમાં ધકેલવામાં આવે છે, માતા પિતા કેવી રીતે પાત્રો શોધવાનું શરૂ કરે છે અને છોકરા છોકરીઓની એકબીજા પાસેથી શું અપેક્ષા હોય છે. આ એક એવી ફિલ્મ છે જેની સાથે દરેક વ્યક્તિ જોડાઈ શકશે, કારણ કે તે ખૂબ જ સુંદર રીતે દર્શાવે છે કે સમાજનું દબાણ પરિવાર અને યુવાનો પર કેવી અસર કરે છે અને આ રીતનું દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતી સિનેમાના જાણીતા દિગ્દર્શક વિપુલ શર્મા દ્વારા લિખિત અને દિગ્દર્શિત આ ફિલ્મમાં ડોક્ટર જયેશ પટેલ અને નિખિલ રાય કુંડલિયા કો પ્રોડ્યુસર્સ તરીકે જોડાયેલા છે.
અ, બિચારો બેચલર ફિલ્મ આવી રહી છે બીજી જાન્યુઆરીએ. અ, ફિલ્મનું મારું જે કેરેક્ટર છે એ એવું છે કે અનુજ નામનું કેરેક્ટર છે, જે એક સત્યાવીસ અઠ્યાવીસ વર્ષે પહોંચી જાય અને મેરેજ કર્યા નથી હોતા. આજકાલ કેવું હોય છે કે લોકો પહેલાં એવું વિચારે કે ભણીને કે કરિયર બનાવીએ અને કરિયર બનાવીને મેરેજ કરીએ, અને એ કરિયર બનાવવામાં ટાઈમ એટલો બધો જતો રહે છે, પાંચ સાત વર્ષ, કે એ લોકોની એજ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ પહોંચી જાય છે અને પછી છોકરી શોધવાની શરૂઆત કરે તો ઘણી બધી છોકરીઓના મેરેજ થઈ ગયા હોય અને કાં તો એવી એવી ડિમાન્ડ આવે છોકરીઓની કે જે છોકરો ફૂલફિલ ના કરી શકતો હોય. તો એ એક જે જર્ની છે છોકરી શોધવાની, કેમ કે ચારે બાજુથી પ્રેશર ચાલુ થાય છે કે મા બાપનું પ્રેશર ચાલુ થાય કે ક્યાંય મેરેજમાં જાય તો કાકા કાકી, મામા મામી, ફઈ ફુવા બધાએ પૂછે કે ભાઈ, હવે શું છે, મેરેજનું ક્યારે છે? પ્લસ ઇવન આપણા આજુબાજુના જે ફ્રેન્ડ્સ હોય ને એ પણ એવું કહે કે ભાઈ, હવે તો મારે છોકરો આવી ગયો, તું ક્યારે પરણે છે એમ. તો એ છોકરા પર જે ચારે બાજુ પ્રેશર આવે છે અને છોકરી શોધવાની જે જર્ની શરૂ થાય છે કે અમદાવાદની છોકરી જોવે તો પોતાના સિટીમાં, ત્યાં ના મળે તો પછી એ ગાંધીનગર જાય, ગાંધીનગર પછી સેટ નથી થતું તો પછી ધીરે ધીરે સુરત સુધી પહોંચે છે, પછી અમદા ગુજરાતની બહાર જાય છે. તો એક બહુ ઇન્ટરેસ્ટિંગ જર્ની બતાવી છે કે જે દરેક લોકો રિલેટ કરી શકે, દરેક બેચલર રિલેટ કરી શકશે કે એમના મા બાપ કે આજુબાજુના જે સગા સંબંધીઓ, એ બધાને રિલેટ થાય એવી ફિલ્મ છે. તો આખી ફેમિલી સાથે બેસીને જોઈ શકે એવી એન્ટરટેનિંગ ફિલ્મ છે અને ફિલ્મમાં એન્ડમાં બહુ જ સુંદર મેસેજ પણ આપવામાં આવ્યો છે.
આ ફિલ્મ રિલીઝ ક્યારે?
રિલીઝ થઈ રહી છે બીજી જાન્યુઆરીએ. બે હજાર છવ્વીસની પહેલી જ ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, બિચારો બેચલર.
આપનો પરિચય.
મારું નામ છે તુષાર સાધુ, હું ગુજરાતી ફિલ્મનો એક્ટર છું અને આ મારી દસમી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, બિચારો બેચલર.
અ, મેં આ પહેલાં કેમ છો મૂવી કરી, જે એક બાયોપિક હતી મેરિડ મેનની, પછી વર પતાવો સાવધાન કરી અને એ આ બે ફિલ્મ મેરેજ રિલેટેડ હતી ને ત્યારે મને એવું થયું કે એક બહુ મહત્ત્વનો પડાવ હોય છે દરેક છોકરા અને છોકરીની લાઈફમાં, કે જે હોય છે કે સિલેક્શન ઓફ જીવનસાથી, કે એ સિલેક્શન કરવું ને બહુ ટીડિયસ જોબ થઈ જતી હોય છે, કારણ કે એક સમય એવો હતો કે લોકો બાવીસ ત્રેવીસ વર્ષે પરણીને ઠરીઠામ થઈ જતા. હવે એવું છે કે સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ પછી આપણે જોવાનું શરૂ કરે છે અને એમાં અનફોર્ચ્યુનેટલી કેટલાક એવા પાત્રો હોય છે કે જે આ ટ્રેન ચૂકી જાય છે અને પછી એમના માટે ફેમિલીનું પ્રેશર, પેરેન્ટ્સનું પ્રેશર, રિલેટિવ્સનું પ્રેશર, કલીગ્સ હોય ઓફિસના, તમારી સાથે કામ કરતા હોય, એ લોકો સેટ થઈ ગયા હોય અને તમે હજુ સિલેક્શન ઓફ પાર્ટનર કરતા હોય ત્યારે ઘણા બધા પ્રેશર્સ આવી જતા હોય છે. એની અંદર ઘણી વખત એ જે પાત્ર હોય છે ને એ સફર કરતું હોય છે. તો આ જ પાત્રની આ જર્નીને મને એવું લાગ્યું કે આની અંદર ઘણી બધી હ્યુમર છે, ઘણા બધા ઇમોશન્સ છે, ઘણા સેન્ટિમેન્ટ્સ છે અને ફેમિલી બોન્ડિંગની વાત છે, તો એ મારે બહાર લાવવી જોઈએ. અને એમાંથી એ વાત કરતાં કરતાં, લખતા લખતા આ બિચારો બેચલર ફિલ્મ લખાઈ અને આ ફિલ્મ બે જાન્યુઆરીના રોજ આખા ગુજરાતમાં અને મુંબઈમાં રિલીઝ થઈ રહી છે. સો બધા જ બેચલર્સ અને બેચલરના રિલેટેડ જેટલા પણ ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ બધા હોય એ લોકોને આ ફિલ્મ બહુ જ કનેક્ટ કરશે અને એ મારી રિક્વેસ્ટ છે કે તમે આ ફિલ્મ જુઓ, તમને ચોક્કસ ગમશે.
વડોદરામાં આ મૂવીનું સોંગ રિલીઝ થયું છે.
જી.
વિચાર કેવી રીતે આવ્યો કે વડોદરા ખાતે?
અમારો આ ફિલ્મની અંદર એક સોંગ છે, છોરો કેદાડાનું પૈણું પૈણું કરતો હતો. એ અમે જ્યારે સોંગ બની ગયું પછી અમારા રેગ્યુલર કોરિયોગ્રાફર પ્રિન્સ ગુપ્તા જે બરોડાના છે એને અમે સોંગ આપ્યું અને પછી કહ્યું કે આને સરસ રીતે બહુ જ કલરફુલ એમાં શૂટ કરી અને અમારી આ ફિલ્મમાં નવ હિરોઈન્સ છે. સો પ્રિન્સે જ્યારે સોંગ સાંભળ્યું અને પછી કન્સીવ કર્યું અને પછી એમને એવું થયું કે અહીંયા એક એમનું લોકેશન છે કે જ્યાં આ સોંગને પરફેક્ટ મેચ કરે એવું લોકેશન છે, એમની ટીમ અહીંયા છે, તો કે બરોડામાં આપણે આ શૂટ કરીએ. આ પહેલાં અમારી એક ફિલ્મ છે હતી જીજા સાલા જીજા, એનું સોંગ હોકલિયો, એ પણ અહીંયા જ અતાપી વંડરલેન્ડની અંદર શૂટ થયું હતું, જે પણ બહુ ફેમસ થયું હતું, એ પણ પ્રિન્સ ગુપ્તાએ એ કર્યું. બરોડા સાથે અમારો નાતો સોંગ શૂટિંગનો બહુ જ જૂનો છે અને આ અમને અહીંયાથી બહુ સારો પ્રેમ પણ મળે છે. દરેક ફિલ્મ જોવાય છે અહીંયાથી અમને, અહીંયા ઘણા આર્ટિસ્ટ પણ છે. સો બરોડા સાથે આ નાતો મારો જૂનો છે અને આ જ રીતે અમારા ઓડિયન્સ પણ આ રીતે અમને રિપીટ કરતું રહે છે, અમારી ફિલ્મ જુએ છે, એપ્રિશિએટ કરે છે. એટલે અમારી અને આજે અમારો આ ટૂરનો પહેલો દિવસ પણ અમારો બરોડાથી જ શરૂ થયો છે.
શું કહેશો વડોદરા વાસીઓને, શું મેસેજ આપશો મૂવી વિશે?
વડોદરાવાસીઓ જોડે મારા એક બહુ મોટી વાત જોડેલી છે, કારણ કે હું ડિપ્લોમા ઇન ડ્રામા અને ડિગ્રી ઇન ડ્રામા મેં ગુજરાત કોલેજ અમદાવાદથી કર્યું. તો મારા જે સર છે પ્રોફેસર શ્રીકાંત બિલગી, એ બરોડાના છે. એ અહીંયાની મ્યુઝિક એ અહીંયાની મ્યુઝિક કોલેજની અંદર ભણેલા છે અને એ જ અમને ભણાવતા હતા. અને આજે હું ગર્વ સાથે કહું છું કે આજે જે પણ મારી કારકિર્દીમાં હું જે પડાવ ઉપર પહોંચ્યો છું એ only only because of Professor Shrikant Bilgi. અને એ મને બે ત્રણ વખત અહીંયા મ્યુઝિક કોલેજની વિઝિટ પણ લાવેલા કે જ્યાં એમણે મને આ ડ્રામા કોલેજને બધું બતાવેલું. સો મારી મારા જે ગુરુ કહું એ બરોડાના છે અને બરોડાની એ મીઠાશ, બરોડાની ભાખરવડી, બરોડાનો લીલો ચેવડો, આજે પણ હું અહીંયા નીકળ્યો ત્યારે વાઈફે કહ્યું લીલો ચેવડો લાવવાનો છો. સો બરોડાની આ યાદ કાયમ અમારી જોડે છે. મારું નામ વિપુલ શર્મા છે. આ પહેલાં મેં બે હજાર પાંચમાં લવ is blind, પછી રતનપુર, કેમ છો, વરપધરાવ સાવધાન, પ્રવાસ, કર્મ વોલેટ, જીજા સાલા જીજા, ફ્રેન્ડો, આટલી ફિલ્મ્સ કરેલી છે જેને તમે વધાવી છે. સો આવો જ પ્રેમ મારી બે જાન્યુઆરી રિલીઝ થનારી ફિલ્મ બિચારો બેચલરને પણ આપશો એવો મારો વિશ્વાસ છે. Thank you.
મારું નામ જય પંડ્યા છે. અમારું એક ફિલ્મ આવી રહ્યું છે બિચારો બેચલર, બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે. તો મને લાગે છે કે બે હજાર છવ્વીસમાં સૌથી પહેલી આ ફિલ્મ તમારે જોવી જ જોઈએ. જો તમે બેચલર છો તો ખાસ જોવી જોઈએ, અને તમે બેચલર નથી તો એ દિવસો યાદ કરવા માટે થઈને જોવી જોઈએ. ફેમિલી સાથે બેસીને જોવાય એવી સુંદર ફિલ્મ છે. મને લાગે છે કે બરોડાવાસીઓને તો ખાસ ગમશે. એટલે મારું એવું કહેવું છે કે તમે ફિલ્મ જોવા જજો અને પછી અમારા પેજ ઉપર ખાસ રિવ્યૂ આપજો કે કેવી લાગી ફિલ્મ. આ ફિલ્મમાં હું પણ એક અલગ કિરદારમાં જોવા મળીશ તમને. ફ્રેન્ડો, જીજા સાલા, કર્મા વોલેટ, એના પછી પ્રવાસ, અને એના પછી એક આમાં મારો કંઈક અલગ જ રોલ જોવા મળશે. આમાં હું મેચ મેકરની ભૂમિકા કરી રહ્યો છું. તમને બધાને ખૂબ મજા આવશે. જણાવજો કેવી લાગી. Thank you.